તો મેઘરજમાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયાએ પણ પ્રચાર કર્યો. શોભનાબેન બારૈયાના સમર્થનમાં મહિલા સંમેલન. ભીખાજી ઠાકોર અને શોભનાબેન કાર્યક્રમમાં એક જ સ્ટેજ પર હાજર જોવા મળ્યા.
તો આ બધાને ખબર છે કે શરૂઆતમાં આ ભાજપની ટિકિટ મારે જાહેર પણ થઈ હતી, પરંતુ સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર 10 દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ, એટલે આદરણીય અટલજીએ કહ્યું હતું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ, દલ સે બડા દેશ. એટલે આપણા બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ આ દેશ માટે કાર્યકર્તા કામ કરતા કાર્યકર્તા છીએ. અને આ દેશને જેવું નેતૃત્વની જરૂર હતી એવું નેતૃત્વ આદરણીય આપણા આદરણીય નરેન્દ્રભાઈ આ દેશને પૂરું પાડી રહ્યા છે.